દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે વાત કરીએ તો રાજ્યવાસી કડકડતી ઠંડી માટે તૈયાર થઈ જાઓ. રાજ્યમાં આવતીકાલથી ઠંડીનું જોર વધશે. તો સૌરાષ્ટ્ર કચ્છમાં લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થશે. તો 2થી 3 ડિગ્રીનો લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થશે. તો ઉત્તર પૂર્વના પવનને લીધે ઠંડીનું જોર વધશે. તો અમદાવાદમાં તાપમાન 17થી 18 ડિગ્રીની આસપાસ જોવા મળ્યું. તો અનેક જિલ્લામાં 15થી 16 ડિગ્રી તાપમાન રહેશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાષ્ટ્રીય શિક્ષણ દિવસ નિમિત્તે ગુજરાત સરકારની આ બે યોજનાથી વિદ્યાર્થીને મળશે મોટો લાભ. તો 214 કરોડ રૂપિયાની કુલ સહાય મળશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં શિયાળુ પાક વાવનાર ખેડૂતો માટે સૌથી મહત્વના સમાચાર સામે આવ્યા છે. રાજ્ય સરકારે શિયાળુ પાક માટે નર્મદા કેનાલ થકી સિંચાઈનું પાણી છોડવાનો નિર્ણય કર્યો છે. તો ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં શિયાળુ ખેતી માટે માર્ચ સુધી 30,000 મિલિયન ક્યુબિક ફૂટ પાણી છોડવાનો નિર્ણય કરાયો છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આ વર્ષે ધોરણ 10 અને 12ની પરીક્ષાને ફેબ્રુઆરીથી પ્રારંભ થશે. તો પરીક્ષાના ફોર્મ ભરાવવા માટે ધોરણ 10 અને 12ના સામાન્ય પ્રવાહની મુખ્ય જાહેર પરીક્ષાના ફોર્મ 30 નવેમ્બર સુધી ભરી શકાશે, જ્યારે 12ના વિજ્ઞાન પ્રવાહના મુખ્ય જાહેર પરીક્ષાના ફોર્મ 2 ડિસેમ્બર સુધી ભરી શકાશે. તો દોસ્તો, ફટાફટ બીજા સૌથી મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતના 42 માર્કેટયાર્ડમાં કુલ 8396 ટન મગફળીની આવક થઈ હતી, જેમાં રાજ્યમાં મગફળીનો સૌથી ઊંચો ભાવ ડીસા માર્કેટયાર્ડમાં 1681 રૂપિયા બોલાયો, જ્યારે રાજકોટ માર્કેટયાર્ડમાં મગફળીનો ઊંચો ભાવ 1214 રૂપિયા બોલાયો, જ્યારે નીચો ભાવ 880 રૂપિયા બોલાયો. જ્યારે ગોંડલની વાત કરવામાં આવે તો 1261 રૂપિયા ઊંચો ભાવ બોલાયા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતના 27 માર્કેટયાર્ડમાં કુલ 1167 ટન જીરાની આવક થઈ છે. તો રાજ્યમાં જીરાનો સૌથી ઊંચો ભાવ ઊંઝા માર્કેટયાર્ડમાં 5675 રૂપિયા બોલાયા, જ્યારે ઊંઝા માર્કેટયાર્ડમાં નીચો ભાવ 3850 રૂપિયા બોલાયા. તો રાજકોટ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 4810 રૂપિયા જ બોલાયા, જ્યારે જામનગર માર્કેટયાર્ડમાં 4850 રૂપિયા ભાવ જોવા મળ્યો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતના 58 માર્કેટયાર્ડમાં કુલ 5000 ટન કપાસની આવક થઈ હતી, જેમાં રાજ્યમાં કપાસનો સૌથી ઊંચો ભાવ બગસરા માર્કેટયાર્ડમાં 1550 રૂપિયા બોલાયો. તો રાજકોટ માર્કેટયાર્ડમાં કપાસનો ઊંચો ભાવ 1492 રૂપિયા બોલાયા. તો ગોંડલ માર્કેટયાર્ડમાં 1496 રૂપિયા ઊંચા ભાવ બોલાયા.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો લગનગાળામાં સોનાના ચાંદીના ભાવમાં જોરદાર ઉછાળો. તો 22 કેરેટ સોનાની કિંમતમાં 10 ગ્રામથી 300 રૂપિયાનો વધારો થયો છે, જે બાદ લેટેસ્ટ રેટ 71,150 રૂપિયાના બદલે 71,450 રૂપિયા થયો છે. જ્યારે 24 કેરેટ સોનાની કિંમતની વાત કરવામાં આવે તો 77,620 રૂપિયા બોલાયો. જ્યારે ચાંદીની વાત કરવામાં આવે તો 1 કિલોના 92,000 રૂપિયા જોવા મળ્યા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતના વિવિધ સરકારી વિભાગમાં દિવ્યાંગોને ભરતી કરાશે. તો સરકારી વિભાગમાં દિવ્યાંગો માટે 21,114 પોસ્ટ પર ભરતી કરવામાં આવશે. તો આ અંગે રાજ્યના ચીફ સેક્રેટરી ગુજરાત હાઈકોર્ટે સોગંદનામું રજૂ કર્યું છે. તો મળતી માહિતી અનુસાર રાજ્યની સરકારી વિભાગમાં દિવ્યાંગોની ભરતીને લઈને રાજ્યના ચીફ સેક્રેટરીએ ગુજરાત હાઈકોર્ટને સોગંદનામું રજૂ કર્યું છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો નવેમ્બર મહિનો પૂરો થવા જઈ રહ્યો છે, ત્યારે ઠંડીએ પણ પોતાનું જોર પકડી લીધું છે. તો ગુજરાતમાં દિવસે ને દિવસે ઠંડીનું પ્રમાણ વધી રહ્યું છે. તો રાજ્યમાં તાપમાન ગગડી રહ્યું છે. તો ગુજરાતમાં 12 ડિગ્રી સુધી તાપમાન પહોંચી ગયું છે. તો આગામી દિવસોમાં 10 ડિગ્રી તાપમાન પહોંચવાની શક્યતા હવામાન વિભાગે આપી છે. તો ગુજરાતમાં 12 ડિગ્રીથી લઈને 21 ડિગ્રી વચ્ચે લઘુત્તમ તાપમાન નોંધાયું છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો પોલીસ સ્ટેશન અને સરકારી કચેરી બાદ હવે રાજ્યના પોલીસ વડાએ રાજ્યની તમામ યુનિવર્સિટીમાં વિદ્યાર્થી અને સ્ટાફ માટે હેલ્મેટ ફરજિયાત બનાવવા માટે સરકારી યુનિવર્સિટીની વીસીને પત્ર લખ્યો છે. તો પત્રમાં જણાવવામાં આવ્યું છે કે મોટાભાગના વિદ્યાર્થી શૈક્ષણિક સંસ્થા અને કોલેજો જવા માટે ટુ વ્હીલરનો ઉપયોગ કરે છે, તેથી તેઓને ફરજિયાત હેલ્મેટ પહેરવાની સલાહ આપવામાં આવે. તો દોસ્તો, ફટાફટ બીજા સૌથી મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્ય સરકાર દ્વારા નિવૃત્ત આઈપીએસ અધિકારી હસમુખ પટેલની જગ્યાએ હવે પંચાયત, ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગના અગ્ર સચિવ આઈએએસ મોના ખંધારની ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળના નવા અધ્યક્ષ તરીકે નિમણૂક કરવામાં આવી છે. તો મોના ખંધાર ગુજરાતની 1996 બેચની ભારતીય વહીવટી સેવા આઈએએસ અધિકારી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતના હવામાનમાં આવનાર પલટા અને ઠંડી તથા કમોસમી વરસાદની સંભાવના અંગે આગાહી કરી છે. તેમણે નવેમ્બર મહિનામાં હવામાનમાં મોટા ફેરફાર વિશે જણાવ્યું હતું. તો તેમની આગાહી મુજબ ગુજરાતના લોકોને ગરમીથી રાહત મળશે. તો રાજ્યમાં ખાસ કરીને નવેમ્બર માસમાં મોટો પલટો આવે તેવી શક્યતા છે. તો બંગાળના ઉપસાગરમાં એક પછી એક ચક્રવાત અને ડિપ્રેશનને લીધે રાજ્યમાં ઠંડક સાથે માવઠા તથા અનિચ્છિત હવામાનની પરિસ્થિતિ સર્જાઈ શકે છે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્ય સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. બિનખેતી પરવાનગી લઈને નિર્ણય લેવામાં આવ્યો છે. બિનખેતી જંત્રીના 10% વસૂલી જમીન એને કરી અપાશે. તો જમીન પુનઃ હેતુફેર માટે આવે ત્યારે એને કરી અપાશે. હાલ 30%ના દરે પ્રીમિયમ વસૂલવામાં આવે છે. તો બિનખેતી પરવાનગી પ્રક્રિયા ત્વરિત અને પારદર્શી બનાવવા તથા રીડેવલપમેન્ટને વેગ આપવા નિર્ણય લેવામાં આવ્યો છે. તો મહેસૂલ વિભાગને દિશામાં નિર્ણય અપાયો છે. ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજના અંતર્ગત દેશના સોલાર રૂફટોપ સ્થાપિત કરવામાં ગુજરાત રાજ્યમાં પ્રથમ ક્રમાંક હાંસલ કર્યો છે. તો ગુજરાત રાજ્યમાં અત્યાર સુધીમાં 5 લાખથી વધુ ઘરોએ આ યોજનાનો લાભ લીધો છે. ત્યારે આ યોજના અંતર્ગત જિલ્લાના દરેક ઘરની છત પર સોલાર લાગે તે માટે જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીએ જિલ્લા કક્ષાએ અસરકારક અમલીકરણ થાય તે માટે બેઠકનું આયોજન કર્યું હતું. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ભારતીય શેરબજાર આજે ભારે કડાકા સાથે બંધ થયું હતું. તો સેન્સેક્સ 422 પોઈન્ટના ઘટાડા બાદ 77,155 પર બંધ રહ્યો હતો, જ્યારે નિફ્ટી 168 પોઈન્ટના ઘટાડા સાથે 23,349ના સ્તર પર બંધ થયો હતો. તો અમેરિકામાં અદાણી ગ્રુપ સામે આશરે 250 મિલિયન ડોલરની લાંચ લેવાનો આરોપ બાદ અદાણીના શેરમાં હોબાળો મચ્યો હતો. તો જૂથના કેટલાક શેરોમાં 30થી 24% ઘટીને બંધ થયા હતા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં શિયાળાની શરૂઆત ધીમે ધીમે થઈ રહી છે, ત્યારે ગુજરાતમાં પણ ગુલાબી ઠંડીના દેખાવાની શરૂઆત થઈ ચૂકી છે. ત્યારે હવામાન વિભાગે આગામી 7 દિવસ માટે ઠંડીને લઈને આગાહી વ્યક્ત કરી છે. તો આગામી દિવસોમાં વાતાવરણ સૂકું રહે તેમજ ઉત્તર પૂર્વના પવનો ફૂંકાવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો અમદાવાદમાં મહત્તમ તાપમાન 36 ડિગ્રી તો લઘુત્તમ તાપમાન 20 ડિગ્રી નોંધાયું છે. તો દોસ્તો, ફટાફટ બીજા સૌથી મહત્વના સમાચારની વાત કરીએ તો અનુસૂચિત જાતિના 4000 વિદ્યાર્થીને રૂપિયા 616 કરોડની લોન મંજૂર. વિદેશમાં અભ્યાસ કરવા ઈચ્છતા હોય તેવા અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને આર્થિક રીતે મદદરૂપ થવા માટે ગુજરાત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર વિદેશ ઉચ્ચ અભ્યાસ લોન યોજના અંતર્ગત 1999થી કાર્યરત છે. તો આ યોજના હેઠળ અત્યાર સુધીમાં 4000થી વધુ વિદ્યાર્થીને રૂપિયા 616 કરોડથી વધુની લોન આપવામાં આવી છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સુરેન્દ્રનગરના નવા ગામની સીમમાં કપાસની આડમાં લીલા ગાંજાનું વાવેતર મોંઘું પડ્યું છે. તો સુરેન્દ્રનગર એસઓજીએ પોલીસ લીલા ગાંજાનું ગેરકાયદેસર વાવેતર ઝડપી પાડ્યું છે. તો કિંમત 1 લાખના મુદ્દામાલ સાથે એક શખ્સને ઝડપી લીધો છે. તો ઝડપાયેલા શખ્સ વિરુદ્ધ નાર્કોટિક્સ એક્ટ હેઠળ ગુનો નોંધાઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો જિલ્લામાં ફરી સ્થાનિક પોલીસને અંધારામાં રાખી એસઓજીએ પોલીસે ઓપરેશન હાથ ધર્યું છે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સુરતમાંથી પસાર થતી તાપી નદી સુરતીઓની પીવાના પાણી માટે જીવાદોરી સમાન છે, પરંતુ તાપી નદી પર બેરેજ સાકાર થાય તે માટે સુરત પાલિકા તાપી નદીનો મહત્તમ ઉપયોગ કરીને તાપી રિવરફ્રન્ટ ધ્યાન રાખીને વોટર ટ્રાન્સપોર્ટ ઇન્ટિગ્રેટેડ કાર્ય વિચારી રહી છે. તો તાપી નદી પર બેરેજ બનાવવા માટે કવાયત હાથ શરૂ કરવામાં આવી છે.